દાહોદ શહેરને પાણી પૂરું પાડતી કડાણા જળાશય આધારિત પાઇપલાઇનમાં અવારનવાર ભંગાણ સર્જાય છે અથવા કોઈ અવ્યવસ્થા કે કોઈ યાંત્રિક ખામી સર્જાય તો પાણી પુરવઠો ઠપ થઈ જાય છે અને ગોદી રોડ સહિતના કેટલાક વિસ્તારોમાં પાણીનો કાપ થઈ જાય છે. 4થી 5-5 દિવસ, 10-10 દિવસ સુધી પાણી આવતું નથી. પ્રજાની ફરિયાદો અને લોકોની સમસ્યાને લઈને આજે દાહોદ લાઈવ રિયાલિટી ચેક કરવા જઈ રહ્યું છે, કારણ કે આજે ચોથો કે પાંચમો દિવસ છે, ગોદી રોડ પર પાણી નથી આવ્યું અને એવું કહેવાઈ રહ્યું છે કે કડાણા જળાશય આધારિત જે પાઇપલાઇન છે ત્યાં કોઈક જગ્યાએ ભંગાણ સર્જાયું છે અથવા યાંત્રિક ખામી સર્જાઈ છે. તો અમારી સાથે વોર્ડ નંબર 1ના કાઉન્સિલર લખનભાઈ રાજગોર તેમજ પૂર્વ કારોબારી ચેરમેન પણ છે તેઓ, અને તેઓ અમારી સાથે આવી રહ્યા છે, કારણ કે સૌથી મોટો વિસ્તાર ગોદી રોડ, જે 22,000 કરતાં વધુ ત્યાં લોકો રહે છે અને આ કડાણા જળાશય આધારિત પાઇપલાઇનમાં સૌથી મોટો અસરગ્રસ્ત વિસ્તાર જ ગોદી રોડ છે. એટલે અમે એમની જોડે આજે જે જગ્યાએ ખામી સર્જાઈ છે અથવા જેના લીધે ટેકનિકલ ફોલ્ટ આવ્યો છે તેને જાણવા માટે આજે તેમના સાથે અમે ગ્રાઉન્ડ રિપોર્ટ કરવા જઈ રહ્યા છીએ, ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરવા જઈ રહ્યા છે. તો ચાલો આપણી સાથે જોઈએ ત્યાં શું પરિસ્થિતિ છે. તો દર્શકો, અમે આવી પહોંચ્યા છે સંજેલી ખાતના આ કુંડા સબસ્ટેશન ખાતે, જ્યાંથી જે કડાણામાંથી જે પાઇપલાઇન મારફતે પાણી આવી રહ્યો છે, અહીંયા એને જે સંપ બનાવેલો છે, સંપમાં લિફ્ટિંગ કરવામાં આવે છે અને અહીંયાથી પછી હિરોલા લઈ જવામાં આવે છે અને હિરોલા પછી એ ગ્રેવિટીથી દાહોદ ખાતે પહોંચે છે. આજે દાહોદ લાઈવની ટીમ આ કુંડા સબસ્ટેશન ખાતે આવી છે જોવા માટે અને આપ જોઈ શકો છો કે અહીંયા જે કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે. કન્સ્ટ્રક્શનનું કામની સાથે સાથે અહીંયા મશીનો પણ જોવા મળી રહી છે. આપણે લખનભાઈ જોડે વાત કરીશું. લખનભાઈ, આ શું બની રહ્યું છે અત્યારે?
આ જે નવી મોટરો ઇન્સ્ટોલ થવાની છે એના માટેનું ફાઉન્ડેશન અને એનો રૂમ બની રહ્યો છે અને એ કામ જે ચાલુ છે, અમુક આ પાણી જમીનમાંથી આવે છે એના લીધે કદાચ કામગીરીમાં થોડો વિલંબ થાય છે, પણ એ પણ બહુ જલ્દી આ કામગીરી થશે. આના પછી અહીં આખું પમ્પિંગ સ્ટેશન બનશે જે નવું, કે અત્યારે નવી મોટરો જે પમ્પિંગ સ્ટેશનો છે આપણા ત્રણ પમ્પિંગ સ્ટેશન છે, ભાણાસીમલ, આપવા અને કુંડા. પછી હિલોરા છે, હિલોરાથી તો ગ્રેવિટીથી પાણી આવે છે. આ ત્રણે ત્રણ જગ્યાએ પહેલાની એજન્સી દ્વારા જ્યારે આ યોજના અમલમાં આવી ત્યારે ત્રણ ત્રણ મોટરો લગાડવામાં આવી હતી. હવે પછી નવી મોટરોમાં અમે ટીમ નગરપાલિકા દ્વારા વારંવાર રજૂઆત કરતા અને જે દાહોદ માટે પાણીની અવારનવાર સમસ્યાઓ આવે છે એના માટે માન્ય મુખ્યમંત્રી શ્રી અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા સાહેબે તાત્કાલિક ધોરણે આ કામને ધ્યાનમાં લઈ અને ચાર ચાર મોટર દરેક પમ્પિંગ સ્ટેશન પર અને સાથે જે વારંવાર વીજળીનો પ્રોબ્લેમ થાય છે, લાઇટનો પ્રોબ્લેમ થાય છે, એના માટે અલગથી બટકવાડામાં નવું સબસ્ટેશન 66 કેવીનું બનાવીને આપ્યું છે. એ પણ હાલ કામગીરી ચાલુ જ છે અને બહુ ટૂંક જ સમયમાં એ પણ ચાલુ થઈ જશે. એટલે અવારનવાર જે પાવર સપ્લાયના લીધે પણ દાહોદમાં પાણીની સમસ્યા સર્જાતી હતી એના પ્રોબ્લેમમાંથી પણ આ દાહોદવાસીઓને મુક્તિ મળશે.
તો આની સાથે જે જે જગ્યાએથી પાણી આવી રહ્યું છે, અહીંયા આ સબસ્ટેશન પર લિફ્ટિંગ થઈને પાણી આવે છે?
જી.
તો આ ક્યાંથી લિફ્ટિંગ થઈને આવી રહ્યું છે?
આ પહેલા આવે છે કડાણાથી, આ ભાણાસીમલથી આફવા આવે છે અને આફવાથી આ કુંડા આવે છે. એવા ત્રણ લિફ્ટિંગ સ્ટેશન છે આપણા. ત્રણ જગ્યાએથી પાણી લિફ્ટ થયા પછી દાહોદને પાણી મળે છે.
તો આપ જોઈ શકો છો કે આ કડાણામાંથી જે પાણી આવી રહ્યું છે એ આ સબસ્ટેશન છે. અહીંયા લિફ્ટિંગ કરીને પાણી, હમણાં અત્યારે આ પાણીની આવક ચાલુ છે અને આપ જોઈ શકો છો કે આ ખૂબ વિશાળ પરિસરમાં સંપ બનેલો છે. આ કડાણામાંથી આ પાણી અહીંયા ગ્રેવિટી જે મશીનો દ્વારા પમ્પિંગ કરીને નાખવામાં આવે છે અને અહીંયાથી હિરોલા જે છે પમ્પિંગ કરીને જવા દે છે, ત્યાંથી ગ્રેવિટીથી પાણી આવે છે. આ એક વધારાનું જે છે એ આ શું છે?
આનામાં એવું છે કે ઘણીવાર ત્યાંથી ભાણાસીમલ અને આફવાથી જે પાણી આવતું બંધ થાય કે કોઈ મોટરનો પ્રોબ્લેમ થાય છે, તો આની જ બીજી પેરેલલ એક સબ લાઈન છે જે ગામડાઓમાં જાય છે. તો તે ગામડાના પાણીને રોકીને પણ સિટીને પાણી આપવા માટે આ એક ટેમ્પરરી વ્યવસ્થા કરેલી છે પાણી પુરવઠા બોર્ડ દ્વારા.
એટલે વધારાની એક વ્યવસ્થા છે, કદાચ ત્યાં કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ આવે તો અહીંયાથી આપણે પાણી આપી શકાય છે.
આપી શકાય છે.
અને અત્યારે અહીંયા કેટલા પ્રેશરથી પાણી આપવામાં આવે છે?
આ બે મોટરના પ્રેશરથી અત્યારે પાણી આવી રહ્યું છે. આવનારા સમયમાં ચાર મોટર હશે તો બે મોટર સ્ટેન્ડ બાય રહેશે અને બે મોટરના પ્રેશરથી પાણી આવશે અને બે મોટરના પ્રેશરથી કન્ટિન્યુ પાણી આવે તો દાહોદને પાણીનો કોઈ પ્રોબ્લેમ આવી શકે એમ નથી.
તો અહીંયા એમની જે સિસ્ટમ છે પાણીને લિફ્ટિંગ કરીને હિરોલા ને હિરોલાથી દાહોદ ખાતે લઈ જવાની, તો હવે આગળના સમયમાં આપણે હજી એક બાકી રહી ગયું કે આપણે આ જે સબસ્ટેશન છે જ્યાંથી આ પાણી આવે છે, લિફ્ટિંગ થાય છે, આપણે એ બતાવવાનો પ્રયાસ કરીશું. આ આખો સબસ્ટેશન છે, જે પાણી જે છે એ પમ્પિંગ કરીને આ સંપમાં આવે છે અને સંપમાંથી આ પાઇપલાઇન મારફતે હિરોલા જાય છે. આપ જોઈ શકો છો અત્યારે પાણીની આવક ચાલુ છે એટલે પાણીનું પમ્પિંગ પણ ચાલુ છે અને અત્યારે આ જો આપ જોઈ શકો છો, લગભગ 100 ઉપરનું આ પ્રેશર છે, એટલે આ પ્રેશરથી પાણી અત્યારે ત્યાં ગિરોલા ખાતે મોકલવાની પ્રક્રિયા હાલ ચાલુ છે અને ત્યાંથી દાહોદ કે આપણો સંપ બનાવેલો છે ત્યાં મોકલે છે અને ત્યારબાદ દાહોદ નગરને આ પાણીનું વિતરણ કરવામાં આવે છે. હવે આપણે આગળના જે જગ્યા ઉપર ખરેખર ખામી સર્જાઈ છે અથવા ભાડાથી મળીએ
આ આપવા જઈએ છે.
અત્યારે આપવા ખાતે જે જગ્યા ઉપર અત્યારે નવી મશીનરીનું કામ ચાલી રહ્યું છે, આપણે ત્યાંની પણ ગ્રાઉન્ડ રિપોર્ટ આપને બતાવીશું. તો દર્શકો, અમે છેલ્લે આપવા પંપ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા છે, જ્યાં અત્યારે પાણીની આવક પણ ચાલી રહી છે અને અહીંયા પણ જે મશીનરી અને મોટર લગાવવાની જે કામગીરી છે હાલ ચાલુ છે. મશીનો આવી ગઈ છે અને એને હવે આવનારા સમયમાં ઇન્સ્ટોલ કરવાની કામગીરી પણ શરૂ થશે. કેટલાક સવાલો જે જનતાના પણ હતા અને અમારા પણ મનમાં હતા, તો સ્વાભાવિક છે કે પૂછવા પણ લાજમી છે. તો અમારી જોડે આ સવાલના જવાબ માટે આપણે રાજગોર, જે વારંવાર કે ગાંધીનગર ખાતે પાણીના પ્રશ્નને લઈને મિટિંગ હોય તો તેમને હાજરી આપી છે અને સતત મોદી રોડ સહિતના તમામ વિસ્તારોમાં જે પાણી માટે ચિંતિત છે, તો આપણે કેટલાક સવાલો છે આપણે એમની જોડે પૂછીશું. લખનભાઈ, આ પ્રોબ્લેમ છેલ્લા 3 વર્ષથી ચાલી રહ્યો છે, તો પાલિકાએ અત્યાર સુધી શું કર્યું છે આમાં?
જો પ્રોબ્લેમમાં એવું છે કે જ્યારથી આ કડાણા યોજના દાહોદ ખાતે પાણી આપણા યશસ્વી વડાપ્રધાન અને તે ઘડીના તાત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જે તે અમારી જૂની ટીમ નગરપાલિકાએ રજૂઆત કરેલ હતી અને એના પછી કડાણાથી દાહોદ 84 કિલોમીટર પાણી એ આખી યોજના મંજૂર કરાવી માન્ય મોદી સાહેબે અહીં દાહોદને આપેલ હતી. એ આપ્યા પછી 10 વર્ષ સુધી જે તે કંપનીએ આ યોજનાને પાઇપલાઇનને બધી મશીનરી નાખી એને મેન્ટેનન્સ કરવાની જવાબદારી એની હતી. 10 વર્ષે એનો કોન્ટ્રાક્ટ પૂરો થયા પછી બીજી એજન્સી આવી હતી. એ બીજી એજન્સીનું કામ બરાબર નહોતું એટલે અમે વારંવાર રજૂઆત કરી હતી. રજૂઆત કરવા પછી ત્યાં ખબર પડી કે 10 વર્ષના અંતે આ મશીનરી બદલવાની હોય છે અને તમામે તમામ મોટર તથા એના વાલ અને એની જે કંઈ મશીનરી હોય એ બદલવાની હોય છે. એની જે લિમિટ હોય છે એ પૂરી થઈ ગયેલ હતી, એના કલાકો પૂરા થઈ ગયેલ હતા. એટલે અમે ટીમ નગરપાલિકા દ્વારા આપણા મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, આપણા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા સાહેબને મળ્યા હતા. એમને મળ્યા પછી એમણે તાત્કાલિક નિર્ણય લઈ અને આ મશીનરી તમામ નવી, જે આજની હમણાં સુધીમાં 3 મોટર એક સંપ પંપ પર એવા 3 લિફ્ટિંગ પંપ છે આપણા, એ 3 3 મોટરો લાગેલી છે. એની સાથે એના ટ્રાન્સફોર્મર હોય છે, એના સેફ્ટી વાલ હોય છે, એના પમ્પિંગ સ્ટેશનો હોય છે. આ બધી જ વસ્તુ બદલવા માટે લગભગ અંદાજે 41.5 કરોડ રૂપિયાની માતબર રકમ આપી અને આ ટેન્ડરિંગ પ્રક્રિયા પાણી પુરવઠા બોર્ડ દ્વારા કરવામાં આવી હતી અને એ પાણી પુરવઠા બોર્ડ દ્વારા એ ટેન્ડર પ્રક્રિયા પછી હાલ જે એજન્સીને કામ મળ્યું છે એ એજન્સીએ કામગીરી ચાલુ કરેલ છે. અત્યારે નવી ટેકનોલોજી પ્રમાણે સરકારશ્રીની મંજૂરીથી જ્યાં ત્રણ ત્રણ મોટરો લાગતી હતી ત્યાં ચાર ચાર મોટરો લગાડવામાં આવી છે કે જે બે મોટર ચાલુ રહે અને બે મોટર સ્ટેન્ડ બાય રહે. સાથે સાથે લાઇટના પ્રોબ્લેમ થતા હતા તો ટ્રાન્સફોર્મર પણ દરેક જગ્યાએ બબ્બે લગાડવામાં આવશે. એક એક ટ્રાન્સફોર્મર ચાલુ રહેશે ને એક એક સ્ટેન્ડ બાય રહેશે. એની સાથે જે મોટરોની કેપેસિટી પહેલા 600ની હતી, એક મોટરની 600ની હતી, એની જગ્યાએ 1200ની કેપેસિટી વાળી એવી બબ્બે મોટર રનિંગ રહેશે. આવનારા સમયમાં દાહોદને જે અત્યારે પાણીનો પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ નહીં રહે અને પાણી બહુ સારી રીતે આપી શકાશે. બીજું કે જ્યારે આ યોજના લાગુ પડી ત્યારે દાહોદની જરૂર અને આજની દાહોદની જરૂરમાં લગભગ ડબલ પાણી જોઈએ છે દાહોદને. એ 2011ની વસ્તી પ્રમાણે જે વસ્તી ગણતરી હતી એ 1.5 લાખની વસ્તી હતી, આજે ઘણી વસ્તી વધી છે. દરેક દાહોદના દરેક વોર્ડમાં ઘણી બધી સોસાયટીઓ વધી છે. જેમ કે મારા ગોદી રોડ પર જ બીજી એક્સ્ટ્રા 38થી 39 સોસાયટીઓ વધી છે ને જ્યાં બધે જીવન જરૂરિયાતની વસ્તુ છે પાણી, બધી જ જગ્યાએ પાણી આપીએ છીએ. એટલા માટે પાણીની ખપત વધી છે, દાહોદ શહેર માટે પણ વધી છે. ઘણા મિત્રો આ બાબતે ટિપ્પણીઓ કરતા હોય છે કે વ્યવસ્થા નથી, આ નથી બરાબર, પણ આ 84 કિલોમીટરથી પાણી જે દાહોદ આવે છે એની વ્યવસ્થામાં ક્યાંય સરકાર તરફથી કચાત રહેતી જ નથી. આ એક એવી વસ્તુ છે કે આટલું લાંબુ ડિસ્ટન્સ, ગામડાની જગ્યાઓ અને એનામાં જે સુવિધાઓ આપવામાં એજન્સીને જે નાની મોટી તકલીફ હોય છે એના લીધે સમય લંબાય છે. આવનારા સમયમાં આ પમ્પિંગ સ્ટેશનો બધા જ ફરી નવી મોટરો સાથે કાર્યરત થશે, એટલે પાણીની કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં રહે. અને બીજું કે અત્યારે જે પ્રોબ્લેમ ચાલે છે, કામ ચાલે છે, નાના મોટા પ્રોબ્લેમ હજી પણ આવશે, પાણી રોકાશે, ફરી કોઈ વ્યવસ્થા થશે અને ફરી આપવામાં આવશે. જે કામગીરી કરવી પડતી હોય છે એના માટે પાણીનો સપ્લાય રોકીને પણ આ નવી મોટરો અને નવું કામગીરી કરવા માટે એ અવારનવાર મહિના બે મહિનામાં નાની મોટી આ સમસ્યાઓ સર્જાતી રહેશે જ્યાં સુધી આ કામ પૂરું નહીં થાય.
અત્યારે અમે જોયું કે ભાઈ કુંડામાં પણ સબ સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે, અહીંયા પણ મોટરો આવીને પડેલી છે, તો એજન્સી ક્યાં કેવી રીતે કામ કરશે અને ક્યાં સુધી આ કામ પૂર્ણ થશે?
એ એજન્સીએ લગભગ આજથી 4 મહિના સુધીનો ટાઈમ માંગ્યો છે અને 4 મહિના સુધીમાં ઇન્સ્ટોલ કરશે. બીજું, ગામડાની નાની મોટી જગ્યાઓ છે, અહીં મોટા વ્હીકલો એને મોટરો ઊંચકવા માટે, જે મોટરોની વજન જ લગભગ 2-2 ટન હોય છે, એને ઊંચકવા માટે હાઇડ્રોની જરૂર પડતી હોય છે. તમે ભૌગોલિક પરિસ્થિતિ અહીં જોઈ શકો છો. અહીંયા જે મશીનરી આવે અને એનામાં ઇન્સ્ટોલ કરવા માટે નાની મોટી તકલીફ થાય તો કદાચ મહિનો 15 દિવસ સમય લંબાઈ શકે છે, એનાથી વિશેષ કંઈ જ નથી. અને આ પાણી દાહોદને વ્યવસ્થિત મળશે એવી કામગીરી ચાલી જ રહી.
એક મહત્વપૂર્ણ સવાલ છે, જનતામાં પણ છે ને અમારામાં પણ છે કે ગોદી રોડ તેમજ આસપાસના જે વિસ્તાર જે આ પાઇપલાઇન પર આધારિત છે એ લોકોને ક્યાર સુધી પાણી મળશે?
એ લોકોને પાણી અત્યારે મળી જ રહ્યું છે. બીજું, અમારી પાસે સ્ટોરેજ કેપેસિટી ઓછી હતી, જે હાલમાં કોલેજની ટાંકી જે નવી બની છે ત્યાં પણ સારો એવો મોટો સંપ બને છે અત્યારે. હવે પછીના નવા આયોજનમાં એ ટાંકી કાર્યરત થઈ જાય ને સંપ કાર્યરત થાય તો અમે પાણીનો સ્ટોક રાખી અને પછી બ્રેકડાઉન આપીશું અને જે પાણી અહીંથી આવવાનું બ્રેક થશે તો એના માટેની વ્યવસ્થાઓ નગરપાલિકા દ્વારા અમે ટેન્કર દ્વારા કરીએ જ છીએ અને આવનારા સમયમાં પણ આ ઇન્સ્ટોલ કરવામાં આવશે ત્યારે કદાચ એનો કટઅપ આપવામાં આવશે 10 દિવસ કે 8 દિવસ કે 7 દિવસ, તો એવી અમે પબ્લિકને એડવાન્સમાં જાણકારી આપી અને ટેન્કરોની વ્યવસ્થા કરી અને પછી જ આનો કટઅપ લઈશું.
એક છેલ્લો સવાલ છે કે આટલું મોટું જ્યારે કામ હોય તો સ્વાભાવિક છે કે સમય લાગતો હોય છે. અત્યારે મશીનો આવેલી પડેલી છે, કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે. આ દરમિયાન જ્યારે પાણીની લોકોને અને હવે આવનારા સમયમાં ઉનાળો આવવાનો છે ત્યારે પાણીની ખૂબ માંગ વધશે, તો આ પાણી જે છે લોકોને સમયસર મળી રહે અથવા એમને એક બીજો વિકલ્પ શું હોઈ શકે કે જેમને પાણીની કોઈ મુશ્કેલી ના પડે?
બીજા વિકલ્પ માટે અત્યારે પાટા ડુંગરીનું પાણી જે દાહોદ શહેરને મળે છે, જે વર્ષો પહેલાની જે વ્યવસ્થા ગોઠવી હતી એટલું પાણી લગભગ 8 એમએલડી જેટલું મળે છે. દાહોદની ખપત ટોટલ 22 એમએલડી પાણીની છે. બાકીનું પાણી કડાણાથી જ આવે છે, જે સિટીમાં પણ આપીએ છીએ અને ગોદી રોડ વિસ્તારને પણ આપીએ છીએ. કડાણા આધારિત એક નવો પ્રોજેક્ટ એ પણ અમારા નગરપાલિકા પ્રમુખશ્રી અને ટીમ નગરપાલિકાએ માન્ય સીએમ સાહેબ સુધી પહોંચાડ્યો છે. એમાં આપણા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબને માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ એમણે પણ સાથે લઈ જઈને રજૂઆત કરેલી છે. એ મંજૂર થશે તો પાટા ડુંગરીથી આવતું પાણી પણ આપણને બમણી કેપેસિટીમાં મળશે. એના માટેનો પણ એક પ્રોજેક્ટ રિપોર્ટ અમે ગુજરાત સરકારમાં આપ્યો છે. આવનારા સમયમાં એ પણ મંજૂર થશે, એટલે આવનારા સમય માટે દાહોદને બીજી કોઈ પણ પાણીની તકલીફ નહીં રહે. વિકલ્પમાં પાટા ડુંગરી અને કડાણા, આના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. એટલે આમાંથી જ કોઈ સંશોધન કરી અને દાહોદને પાણી કેવી રીતે મળે એ દિશામાં પાણી પુરવઠા બોર્ડ, નેતાઓ, તમામ નેતાગણ, અમારી સરકાર, ટીમ નગરપાલિકા બધા ચિંતા કરે છે.
તો આપણે જે પ્રમાણે જોયું કે દાહોદ શહેરને પાણી પૂરું પાડતી આ કડાણા જળાશય આધારિત યોજનામાં 3 જગ્યાએ સબ સ્ટેશન બનેલા છે અને મશીનરી દ્વારા કામ ચાલતું હોય છે. લાઇટનો પ્રોબ્લેમ હોય અથવા 84 કિલોમીટર લાંબા આ જે પાણી લાવવાનું કામ હોય છે તો યાંત્રિક ઉપકરણોમાં પણ કેટલીક વાર યાંત્રિક ઉપકરણો છે એટલે ખરાબ પણ થાય છે, એમના ટેકનિકલ ફોલ્ટ પણ આવે છે. પરંતુ દાહોદ શહેર અને જે દાહોદના આસપાસના જે વિસ્તાર જે કડાણા જળાશય આધારિત યોજના પર આધારિત છે તે લોકોને પાણીની ખરેખર જરૂર છે. અને આજે જ્યારે અત્યારે જે પરિસ્થિતિ અમે પણ જે જોઈ છે, ટીમ નગરપાલિકા અને જે પાણી પુરવઠા બોર્ડ છે તેમને તેમની રીતે કામગીરી ચાલુ કરી દીધી છે. હવે વખત છે ઇન્સ્ટોલેશનનો અને કામગીરી પૂર્ણ કરવાનો. હવે આ કામગીરી ઝડપથી પૂર્ણ થાય અને લોકોની સુખાકારી જે ખાસ કરીને પ્રાથમિક સુવિધા છે પાણી, તે સમયસર મળે તે હિતાવહ છે અને લોકોની માંગ છે તે પૂરી થાય એવી આશા સાથે ધન્યવાદ.